તારીખ 4/1/2024ના રોજ ધર્મિષ્ઠાબેન ગોપાલભાઈ રણજીતસિંહ ઠાકોરની વિધવા પત્ની, હાલ રહેવાસી હિંમતનગર અને મૂળ રહેવાસી કરમસદનીએ વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં આવી પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે તેમના ભત્રીજા અશ્વિનભાઈ કનુભાઈ ઠાકોરે સને 2021ના વર્ષમાં તેના મિલકત, તેની પોતાની માલિકીના મકાનમાંથી તેમને કાઢી મૂકી અને ધાકધમકી આપી અને તેને ઘરમાંથી કાઢી મૂકેલી હતી અને ફરીવાર ઘરમાં આવીશ તો મારી નાખવાની ધમકી આપેલી હતી. એ બાબતે કલેક્ટર શ્રી આણંદને લેન્ડ ગ્રેબિંગનો ગુનો રજીસ્ટર કરવા માટે ફરિયાદ આપેલી હતી. જે અનુસંધાને તપાસ કરી કલેક્ટર શ્રી તરફથી લિખિતમાં હુકમ થતાં આ બાબતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આ બાબતે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કરતા પોલીસ અધિક્ષક શ્રી પ્રવીણકુમાર સાહેબની સૂચનાના માર્ગદર્શન હેઠળ આ ગુનાની તપાસ તજવીજ અમોએ હાથ ધરેલ. આ ગુનામાં સંડોવાયેલ અશ્વિનભાઈ કનુભાઈ ઠાકોરની ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી છે અને પ્રાથમિક દ્રષ્ટિએ જ આ આરોપીએ ગેરકાયદેસર રીતે આ મકાનનો કબજો કરેલ હોવાની હકીકત પ્રસ્થાપિત થતી હોય આરોપીના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.